રાજકોટ જિલ્લાના ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો સિવિલ હોસ્પિટલ તંત્ર પર આક્ષેપ. લલિત વસોયાએ આપ્યું મહત્વનું નિવેદન. ધોરાજી સહિત રાજ્યની અનેક સિવિલ હોસ્પિટલમાં દવાઓની ઘટ છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દવાની ઘટ હોવાને કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. હાલ વાયરલ ઋતુજન્ય રોગચાળાએ માથું ઉંચક્યું છે. Story report by Kaushal Solanki.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલમાં અમારી ધોરાજી ખાતેની ગુજરાતની ટોપ જે એસડીએચમાં વધારેમાં વધારે ઓપીડી અમારી છે. ડેઇલી અમારે 650થી 700, મહિને 22,000 જેટલી ઓપીડી હોય છે. દવાઓની તો આજની તારીખે અમારી પાસે 133 આઇટમ છે, એ જીએમએસસીએલ દ્વારા ઝીરો સપ્લાયડ આઇટમ છે. આજના દિવસની વાત કરું તો અમારી પાસે 30-70 જે ઇન્સ્યુલિન ડાયાબિટીસ માટે અમે જૂન મહિનામાં પ્રધાનમંત્રીમાં ઓર્ડર કરેલ છે, હજુ સુધી સપ્લાય નથી. બીપીની પણ ટેલ્મિસાર્ટિન છે, અમારી પાસે ઉપલબ્ધ નથી. સોડિયમ વાલ્પ્રોએટ છે, જે માનસિક રોગના દર્દીઓ માટે જોઈએ, અમે ઇન્ડેન કરવા છતાં અમને પૂરતા પ્રમાણમાં સપ્લાય નથી, એટલે દર્દીઓને પણ હેરાનગતિ ભોગવવી પડે છે. અમે અમારી સત્તા મર્યાદા સુધી રોગી કલ્યાણ અને અમારી હોસ્પિટલ ખાતે ખરીદીએ છીએ. સત્તા મર્યાદા બહાર જાય એટલે અમારે રોગી કલ્યાણમાં પણ એપ્રુવલ માટે આગામી મિટિંગમાં લઈ અને કાર્યવાહી કરીશું. અંદાજે લગભગ આજની તારીખે મેં આપને કહ્યું ને, 133 આઇટમ છે, એ અમને ઝીરો સપ્લાયડ છે. ગવર્મેન્ટ જે ડેપો હોય જીએમએસસીએલ, એ અને રાજકોટ ડેપો ખાતે પણ ઉપલબ્ધ નથી.
ગુજરાત સરકાર આરોગ્યની સુવિધાઓ વિશે બહુ મોટી મસ વાતો કરે છે, પરંતુ તાલુકા મથકોના, શહેરી વિસ્તારોના સરકારી દવાખાનાઓ, સરકારી હોસ્પિટલોની અંદર દવાઓનો અભાવ છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં દવાના અભાવે ગરીબ દર્દીઓને બહારથી દવા લેવી પડે છે. અનેક વખત હોસ્પિટલના અધિક્ષકને રજૂઆતો કરવા છતાં પણ ઉપરથી દવાની સપ્લાય ન હોવાને કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. ત્યારે મારે આરોગ્ય મંત્રીશ્રીને કહેવું છે કે કમસે કમ વર્ષા ઋતુ, સફાઈનો અભાવ, ને કારણે દર્દીઓની સંખ્યા આખા ગુજરાતની અંદર ઓપીડી સરકારી હોસ્પિટલોની અંદર વધી છે, ત્યારે પૂરતો દવાનો સ્ટોક રાખી ગરીબ માણસોને મદદરૂપ થાવ એવી વિનંતી છે. ધોરાજીની સરકારી હોસ્પિટલની અંદર 650થી 700 ઓપીડી પર ડે થાય છે. ડોક્ટરોનો અભાવ છે. જે ડોક્ટરો છે એ નિષ્ઠાથી કામ કરે છે, પરંતુ આ દર્દીઓને જે દવાની જરૂર છે એ દવાનો અભાવ સરકારી હોસ્પિટલમાં હોય, ગરીબ માણસોએ એ દવા બહારથી પરચેજ કરવી પડે છે, બહારથી ખરીદવી પડે છે. ત્યારે તંત્રએ લાજવાને બદલે ગાજવાનું બંધ કરવું જોઈએ.